જિગ્નેશભાઈ, શું કહેશો, આજે અ, સુરત આવ્યા છો ભીમોત્સવમાં?
આજે સુરતના અને દક્ષિણ ગુજરાતના દલિત સમાજના આગેવાનો, અગ્રણીઓ અને કેટલાક નિવૃત્ત કર્મચારીઓ બધાએ સાથે મળીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની સ્મૃતિમાં એમને યાદ કરવા, એમનો દલિત સમાજ ઉપર વંચિતોની લડાઈમાં જે એમનું યોગદાન છે એનું સ્મરણ કરવા માટે ભીમોત્સવનો કાર્યક્રમ યોજેલો. આ કાર્યક્રમમાં પણ મેં મહીસાગરના કલેક્ટર આઈએએસ નેહા કુમારી દુબે જે પ્રમાણેનો વાણી વિલાસ ત્રેવીસ ઓક્ટોબરના દિવસે તાલુકા સંકલનના કાર્યક્રમના મંચ ઉપરથી કર્યો, એમણે કહ્યું કે નેવું ટકા દલિતના આદિવાસી એટ્રોસિટીઝના કેસીસ બ્લેકમેલિંગ માટે કરે છે અને આવું કહીને એમણે પોતે એટ્રોસિટી એક્ટની લાગુ પડતી કલમ હેઠળ ગુનો કરેલો છે અને છતાં રાજ્યની ભાજપ સરકાર એમની સામે એફઆઈઆર નથી કરતી, એમની ધરપકડ તો નથી કરતી, ટ્રાન્સફર કરવા કે એમની માફી મંગાવવા પણ તૈયાર નથી. એટલે આ મુદ્દે આવનારા દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં અને સુરતમાં પણ એક બહુ મોટી તાકાતવાળો કાર્યક્રમ થાય એનું આયોજન પણ વિચારી રહ્યા છે. ભીમોત્સવના કાર્યક્રમના કારણે અનેક ભીમ સૈનિકોના, દલિત સમાજના કર્મશીલોને લડવાનું બળ મળશે.
ડુપ્લિકેટ બાબતે જોવો થાય તો બોગસ એક પછી એક બની રહી છે, ગુજરાતની ઘટનાને કઈ રીતે જોવો?
આખી ગુજરાતની સરકાર જ ડુપ્લિકેટ છે. ડુપ્લિકેટ ધારાસભ્ય, ધારાસભ્યનો પીએ ડુપ્લિકેટ, સીએમઓ પીએમઓનો કર્મચારી ડુપ્લિકેટ, સિંચાઈ વિભાગની કચેરી ડુપ્લિકેટ, અદાલત ડુપ્લિકેટ, જજ ડુપ્લિકેટ, D Y S P duplicate, P S I duplicate, toll નાકું duplicate, માતાજીનો પ્રસાદ ડુપ્લિકેટ. એટલે આ બધું ગાંધીનગરમાં બેઠેલી સરકારના આશીર્વાદ અને ભ્રષ્ટ નેતા અને ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગત વગર બિલકુલ શક્ય નથી. ગુજરાતની જનતાએ ગુજરાતના સંસાધનો, ગુજરાતના બજેટ અને ગુજરાતની જનતાને લૂંટનારા આવા પરિબળોને ઓળખવા જોઈએ.
રિપોર્ટર અરવિંદ રાઠોડ, સુરત.